ભારત માતા કી, ભારત માતા કી. આજે આપણી શાળાની અંદર કેસર શૈક્ષણિક સંકુલ મગરાવા, એની અંદર રક્ષાબંધન પર્વ નિમિત્તે સર્વ તમારા દરેકના ગુરુજી, દરેકના વર્ગ શિક્ષક શ્રીઓ, શાળાના પ્રિન્સિપાલ શ્રી અમૃતભાઈ મોડિયાણા, પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળાના સુપરવાઇઝર શ્રી ગણપતભાઈ પાંસલ અને દરેક તમારા ગુરુજીઓ, નામી અનામી દરેકને તમે ઓળખો જ છો. આજે રક્ષાબંધન પર્વની સરસ મજાની આજે જે તૈયારી કરી છે અને દરેક તૈયારીમાં દરેક તમારા ગુરુજી સહભાગી બન્યા છે, તે બદલ પ્રથમ તો તમારા ગુરુજીને હું ધન્યવાદ આપું છું કે હરેક પર્વ છે એમાં સરસ મજાની તૈયારીઓ કરાવે છે અને દરેક પર્વની ઉજવણી કરે છે. એમાં આપણી હિન્દુ સંસ્કૃતિ મુજબ ભારતની અંદર આ પવિત્રમાં પવિત્ર તહેવાર હોય તો રક્ષાબંધન. અને રક્ષાબંધન પર્વની ઉજવણી કઈ રીતે કરવી? ભાઈને રક્ષા બહેન બાંધે છે અને એના ઓવાળા લે છે અને આશીર્વાદ આપે છે. મારા ભાઈની ઉંમર વધારે થાય, મારા ભાઈને કશું ન થાય એવી ભગવાનને આ દિવસે બહેન પ્રાર્થના કરે છે. અને એ પ્રાર્થના આજની તારીખે આપણી શાળામાં તમને શિખામણ આપવામાં આવે છે કે ભાઈને રાખડી કઈ રીતે બાંધવી. અને રક્ષાબંધન પર્વ 19 તારીખે છે, પરંતુ 19 તારીખે શાળામાં રજાઓના લીધે આપણે આજે 17 તારીખે કરીએ છીએ. આ રીતે તમે 19 તારીખે તમને અહીંયા શાળાની અંદર દરેક માહિતી એકઠી કરેલ છે અને દરેક માહિતી તમને શિક્ષકો આપશે અને હું કહું પાછળ એની એ વાતની વાટો કાંટો ચાલુ થાય, એના કરતા દરેક જણને આપેલી છે થોડી થોડી માહિતી દરેક જણ તમને આપશે અને એ જ રીતે તમને.